અંતર્ગત અહીં ઉપસ્થિત ડીસા નગરપાલિકાના સૌ કોર્પોરેટર મિત્રો, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જીગરભાઈ, અહીંયા ઉપસ્થિત નગરપાલિકાના સ્ટાફ, નગરજનો, ભાઈઓ અને બહેનો. મિત્રો, આપણે એવું વિચારીએ કે કચરો આપણા ઘરથી ઉત્પન્ન થાય એટલે નગરપાલિકા વાળા આવીને લઈ જાય, પણ એ કચરાનું શું થાય એ હજી સુધી આપણને અંદાજ નથી. હવે ડીસા નગરપાલિકા કચરામાંથી પણ ઇન્કમ જનરેટ કરશે અને કચરાનું 100% નિકાલ કરવા જઈ રહી છે. એનો આજે પ્રથમ દિવસ છે. એ બહુ સારી બાબત છે. એટલા માટે આપણે આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે આ કાર્યક્રમનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. માન્ય નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક અભિયાન Swachh Bharat મિશન અભિયાન અંતર્ગત આ કાર્યક્રમ આપણે આજે રજૂ કર્યો છે. એ તમામ લોકોને વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે અનેક અનેક ગણી શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આપણે આજે સૌએ પ્રતિજ્ઞા પણ લેવાની છે કે સૂકો કચરો અને ભીનો કચરો બે અલગ રાખવાના છે. એટલે સ્વાભાવિક મનમાં થાય કે આવું અલગ રાખવાનું શું કારણ હશે? એટલે એનું મુખ્ય કારણ એ છે કે સૂકો કચરો અલગ રાખવાથી અને ભીનો કચરો અલગ રાખવાથી ઘણા બધા રીઝન છે એના, કે આપણો કચરાનું 100% નિકાલ થાય છે. એટલે આપણને એમ થાય કે આ ગીલા કચરાથી શું કરતા હશે? એટલે આપણો ગીલો કચરો ગ્રીન ડબ્બાની અંદર અને એ જ ગ્રીન ડબ્બામાંથી લઈ અને આપણે ગાડીની અંદર નાખતા હોઈએ ત્યારે એ ગ્રીન કચરો, સૂકો ગીલો કચરો, એ ગીલા કચરાનું ખાતર સ્વરૂપે બની અને ફરી એ આપણા ખેતરોની અંદર ઉપજની અંદર પાછું આવે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. અને સૂકા કચરાનું આપણે શું કરીએ તો સૂકો કચરો વાદળી કલરની ડોલમાં રાખવાનું હોય છે. ગાડીમાં પણ વાદળી કલર હશે એ જ એની અંદર જ આપણે નાખવાનું થાય છે. અને એ વાદળી કલર નાખ્યા પછી જે આપણી ડમ્પ સાઈડ છે ત્યાં એનું રિસાયકલિંગ થાય છે. એટલે કે પ્લાસ્ટિક છે, ટેટ્રાપેક છે, એવા તમામ પ્રકારની હાર્ડ મટીરિયલ, સૂકો કચરો છે, એ સૂકા કચરાની અંદર આપણે રિસાયકલ કરી અને ફરીથી એને નવું જનરેટ કરી નવી વસ્તુઓ બનાવી શકીએ. એના માટેની આ ભાગરૂપે આજે આપણે સૌ ભેગા થયા. મને આશા છે કે આજે 5000 થી વધુ પ્રતિજ્ઞાઓ આજે આ સૂકો કચરો અને ભીનો કચરો અલગ રાખશું એના માટે લેવામાં આવી છે. એ આવનારા સમયની અંદર બહુ જ મોટો પરિવર્તન આ ડીસા નગરમાં આવવા જઈ રહ્યો છે, જેના આપણે આજે સૌ સાક્ષી બન્યા છીએ. હું વિનંતી કરીશ કે આપણે સર્વે આપણા સ્થાને ઉભા થઈ અને આજે આપણો હાથ લાંબો કરીને આપણે પ્રતિજ્ઞા લઈશું.
આપણે આમ હાથ રાખીશું સર્વે. Swachh Bharat મિશનમાં મારા યોગદાન રૂપે હું શપથ લઉં છું કે હું મારા ઘર, દુકાન, મિલકતોનો કચરો બે કચરા પેટીમાં અલગ અલગ રાખીશ, જેમાં ભીનો કચરો લીલા રંગની કચરા પેટીમાં અને સૂકો કચરો વાદળી રંગની કચરા પેટીમાં રાખીશ. અસ્તુ. આપણે સૌ આપણા સ્થાને બેસ્યું. ફરી એકવાર વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે સૌ નગરજનોને હું અનેક અનેક ગણી શુભકામનાઓ પાઠવું છું. આપ સર્વે અહીંયા મોટી સંખ્યામાં પધાર્યા અને એક Swachh Bharat મિશનની અંદર એવું કહેવાય કે આનાથી કોઈ મોટું પરિવર્તન તાત્કાલિક નથી આવી જવાનું, પણ એક એક પગલે શરૂઆત થવી જોઈએ અને શરૂઆતના આપ સૌ સાક્ષી બન્યા છો. એ બદલ ફરી એકવાર આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.